Hello, good morning. હું છું Dr. Monika Patel અને આજે આપણે ફરીથી એકદમ કોમન અને ઇન્ટરેસ્ટિંગ ટોપિક વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. શું તમારા નખની આજુબાજુની સ્કિનમાં પણ વારંવાર Infection થયા કરે છે, સોજો આવ્યા કરે છે, દુખાવો થયા કરે છે અને પસ ફોર્મ થયા કરે છે? તો આને મેડિકલ ટર્મિનોલોજીમાં પેરોનેકિયા કહેવાય, એટલે કે તમારા નખની આજુબાજુની જે સ્કિન હોય તેમાં વારંવાર તમને Infection થાય, વારંવાર ત્યાં પસ ફોર્મેશન થયેલું જોવા મળી શકે. તો આજના વિડીયોમાં આપણે તેના કારણો અને તેના ઉપાય વિશે ડિસ્કશન કરીશું. પેરોનિકિયા થવાના મુખ્યત્વે કારણો હોઈ શકે કે વારંવાર હાથનું પલળવું, ખૂબ જ લાંબા સમય સુધી હાથનું પાણીના સંપર્કમાં આવવું, વારંવાર હાથની જે સ્કિન છે તેનું રસાયણો સાથેનું સંપર્કમાં આવવું, એટલે કે સ્ટ્રોંગ ડિટર્જન્ટ અથવા તો સ્ટ્રોંગ સોપનું યુઝ કરવું, વારંવાર મેનિક્યોર અથવા તો પેડિક્યોર જેવી કોસ્મેટિક પ્રોસિજર્સ કરાવવી, વારંવાર તમારી નખની આજુબાજુની જે સ્કિન હોય તેમાં ઈજા થવી. અને મુખ્યત્વે કારણ હોઈ શકે તમારો વ્યવસાય, ફોર એક્ઝામ્પલ ખેતીવાડી અથવા તો પશુપાલનનો વ્યવસાય, કે જેમાં નખની આજુબાજુની જે સ્કિન હોય તેમાં વારંવાર Infection થયા કરે, વારંવાર ઈજા થયા કરે. જો નખની આજુબાજુની ચામડીમાં વારંવાર નાના નાના ક્રેક્સ થશે, ઇન્જરી થશે, તો તેની અંદર ઇઝીલી બેક્ટેરિયા અથવા તો ફંગલ એન્ટર થઈ શકે અને જેના લીધે આપણને લક્ષણો જોવા મળી શકે. પેરોનેકિયાના મુખ્યત્વે લક્ષણો હોઈ શકે શરૂઆતમાં લાલાશ થવી, સોજો આવવો, ત્યારબાદ સખત દુખાવો, ઇનટોલરેબલ પેઇન અને અંતે ત્યાં પસ ફોર્મેશન થવું. અને જો ખૂબ જ લાંબા સમયથી વારંવાર આવું Infection થતું હોય તો હવે નખની અંદર પણ Infection સ્પ્રેડ થઈ થઈ શકે અને તમારો નખ પણ બગડી શકે, એટલે કે નેલ ડીજનરેશન પણ થઈ શકે. તેના ઉપાયો વિશેની વાત કરીએ તો તમારે વારંવાર પાણીના સંપર્કમાં આવવાનું ટાળવું જોઈએ, વારંવાર સ્ટ્રોંગ રસાયણોના સંપર્કમાં આવવાનું અવોઇડ કરવું જોઈએ, વારંવાર મેનિક્યોર અથવા તો પેડિક્યોર જેવી પ્રોસિજર્સને અવોઇડ કરવી જોઈએ. અને જો તમારો વ્યવસાય પશુપાલન, ખેતીવાડીનો છે કે જેમાં ઈજા થવાના ચાન્સીસ હોય તો તમે ગ્લવ્સ પહેરીને અથવા તો ઈજાને તમારે અવોઇડ કરવી જોઈએ, જેથી કરીને Infection ઇઝીલી સ્પ્રેડ ન થાય. ફોર the homeopathic student, ઘણી જ બધી હોમિયોપેથિક મેડિસિન છે કે જે આપણે પેરોનેકિયામાં યુઝ કરી શકીએ, જેમાં Belladonna, Hepar sulph, Silicea, Graphites, arsenic, nitric acid જેવી ઘણી જ બધી મેડિસિન આપણે આપી શકીએ. હોમિયોપેથિક મેડિસિન હંમેશા પેશન્ટના કોન્સ્ટિટ્યુશન, પેશન્ટની તકલીફને ધ્યાનમાં રાખીને આપવામાં આવતી હોય. પેશન્ટને જોયા પછી જ તેનો પાવર અને રિપીટેશન આપણે નક્કી કરતા હોઈએ, એટલે હંમેશા હોમિયોપેથિક ફિઝિશિયનને બતાવ્યા પછી જ તમારે તમારી મેડિસિન લેવી જોઈએ. Hope you all are find this video informative. If yes, then please like, share and subscribe.